કોઈ પણ દેવની પૂજા પહેલાં જેને પ્રથમ સ્મરણ કરવામાં આવે છે એ એટલે ગણપતિ બાપા. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે લખધીરવાસ ચોકમાં આવેલા મયુરનગરી કા રાજા ગણપતિ પંડાલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે આવો જાણીએ કે આ પંડાલની અંદર વિશેષ શું છે, આ પંડાલની અંદર શું ખાસિયત છે, આનો શણગાર કેવી રીતે કરવામાં આવે છે, કેટલા વર્ષથી આનું આયોજન કરવામાં આવે છે. પહેલાં તો તમે સર્વપ્રથમ એની જે વિશાળકાય મૂર્તિ છે, જે મનમોહક મૂર્તિ, બંને બાજુ મૂષકની જે ગોઠવવામાં બિરાજે છે મૂષક બંને બાજુ, એવી સુંદર જે આ મૂર્તિ છે, એ મૂર્તિના તમે દર્શન કરી રહ્યા છો કે એક હાથે દુર્વાસા અને એક હાથમાં મોદક, એ ગણપતિ દાદાની આ મૂર્તિ છે. ત્યારે આપણે આયોજકો સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. નમસ્કાર, મોરબી અપડેટમાં તમારું સ્વાગત છે. પહેલાં તો તમારું નામ જણાવજો.
કેયુરભાઈ પંડ્યા. સૌ પ્રથમ તો મોરબી અપડેટનો ખૂબ ખૂબ આભાર કે મયુરનગરી કા રાજા ગણેશ મહોત્સવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મયુરનગરી કા રાજા ગ્રુપ તરફથી.
જી, ખાસ કરીને આ ગણપતિ પંડાલનું કેટલા વર્ષથી આયોજન કરવામાં આવે છે, કેવી રીતે આનું આયોજન કરાતું હોય છે?
અમારું આ બીજું વર્ષ છે આ વખતે મયુરનગરી કા રાજા લખધીરવાસ ચોક ખાતે. અમે લગભગ છેલ્લા એક બે મહિના દિવસ પહેલાંથી તૈયારી આખે આખી ચાલુ કરી દઈ છે.
જી
દરરોજ રાત્રે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે.
જી
આજે જ રાત્રે આનંદનો ગરબો છે સાડા નવ વાગ્યે.
જી
રોજ અલગ અલગ પ્રોગ્રામ હોય છે. બે ચાર દિવસ રાસ ગરબા હોય છે, એકાદ દિવસ સત્યનારાયણ ભગવાનની કથા હોય છે. દરરોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો અહીંયા રાત્રે પણ હોય છે અને દરરોજ સાંજે સાડા સાત વાગે મહાઆરતી હોય છે.
જી, ખાસ કરીને કેટલા લોકો આ કાર્યક્રમોની અને ગણપતિ પંડાલની મુલાકાત લેતા હોય છે અને ખરેખર આ વર્ષનો માહોલ કેવો છે?
આ વર્ષનો માહોલ ખરેખર અમારી ધારણા બહારનો છે, કારણ કે અમને એમ હતું દર વખતે કેવું હોય કે ઘરે બધાના ગણપતિ ગણપતિ દાદાનું અત્યારે ઘરે ઘરે ફ્લેટે ફ્લેટે બધે સ્થાપના બહુ થતી હોય છે.
હા
એટલે ઘરે અને ફ્લેટમાં દરેક ફ્લેટમાં ત્રણ દિવસ ને પાંચ દિવસના ગણપતિ બધાએ ઘરે ઘરે રાખેલા હોય. એટલે અમને એમ હતું આ વખતે કે ત્રણ પાંચ દિવસથી ત્રણ પાંચ ત્રણ દિવસ કે પાંચ દિવસ પછીથી સંખ્યાનો ઘસારો ચાલુ થશે, પણ આ વખતે તો ભક્તો પહેલે દિવસથી જ જે કૃપા વરસાવી રહ્યા છે એ ખરેખર અમારી કલ્પના બહારની છે.
જી, ખાસ કરીને આપણે કેટલા દિવસનું આયોજન છે અને કયા દિવસે વિસર્જન રાખવામાં આવશે?
આપણે સાત તારીખથી સત્તર તારીખ સુધી દસ દિવસનું આયોજન છે અને સત્તર તારીખે આપણે વિસર્જન છે.
જી, ખૂબ ખૂબ આભાર. તો આ પ્રકારે આખું જે મયુરનગરી કા રાજા છે એ ગણપતિ પંડાલનું આખું આયોજન છે. વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રોજ રાત્રે કરવામાં આવે છે અને સાડા સાતે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. તો આવા જ વિવિધ ગણેશ પંડાલોની મુલાકાતથી આપણે જોડાઈ રહીશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.